નમસ્કાર મિત્રો, ઈશાન ખૂણામાં વાસ્તુદોષ હોય તો શું કરવું, ઈશાન ખૂણામાં વાસ્તુદોષ કેવી રીતના થાય અને ઈશાન ખૂણામાં શું બનાવાય અને શું ન બનાવાય, ત્યાં તમારે ઈશાન ખૂણો દૂષિત ન થવા દેવો હોય તો શું કરવું? ઘણા બધા પ્રશ્નમાં એવો આવે છે કે અમારા ઈશાન ખૂણામાં દોષ છે કે નહીં એ તમે જોઈ દો. તો ઈશાન ખૂણામાં દોષ કેને કહેવાય? પહેલાં તો ઈશાન ખૂણામાં કોઈ વજનવાળી વસ્તુ ન હોવી જોઈએ. ઈશાન ખૂણો છે એ વાસ્તુ પુરુષનું મુખ રહેલો છે, એટલે મુખ પાસે વજનવાળી વસ્તુ હોય તો વાસ્તુ નારાયણ નારાજ થાય છે. માટે વાસ્તુની કૃપા માટે ઈશાન ખૂણામાં સર્વપ્રથમ મંદિર હોવું જોઈએ, જ્યાં ધૂપદીપ, નિત્ય સત્સંગ, પાઠ પૂજા તમે કરી શકો, એના માટેનો રૂમ બનાવી શકાય પૂજા પાઠ માટે મંદિર. બીજા નંબરની અંદર ઈશાન ખૂણામાં મુખ્ય ગેટ તમે રાખી શકો, દરવાજો નાનો મોટો જેવો રાખવો હોય એવડો તમે રાખી શકો છો. ત્રીજા નંબરની અંદર ઈશાન ખૂણામાં તમે ભોંટાકો કરી શકો, જે ભૂમિગત પાણીની ટાંકી કહેવામાં આવે એ તમે કરી શકો. ત્રીજા નંબરની અંદર ઈશાન ખૂણામાં તમારે બોર બનાવવો હોય, એટલે કે આપણે દાર પણ કહેવાય, બોર પણ કહેવાય, બીજું ઘણું બધું એને કહેવાય કે જ્યાંથી પાણી તમે સિંચી શકો, ખટારી દ્વારા જે કરવામાં આવે છે એ બોર તમે ઈશાન ખૂણામાં બનાવી શકો છો. એ ઉપરાંત ઈશાન ખૂણામાં શક્ય હોય ત્યાં સુધી મંદિર જ હોવું જોઈએ. બોર હોય તો ઉત્તમ છે, ભૂમિગત પાણીની ટાંકી હોય તો ઉત્તમ છે, પ્રવેશ દ્વાર હોય તો ઉત્તમ છે, ધ્યાન માટેનો રૂમ ઉત્તમ છે. હવે ઈશાન ખૂણામાં ન શું બનાવાય? તો ટોયલેટ ન બનાવાય, સેફ્ટી ટાંકી ન બનાવાય, સીડી ન બનાવાય અને રસોડું ન બનાવાય. આમ તો ઘણું બધું છે એ ન બનાવી શકાય, પણ જે બનાવવાનું મેં બતાવ્યું એ તમે ઈશાન ખૂણામાં બનાવશો મંદિર સહિત તો ઉત્તમ રહેલું છે. નહીતર ક્યાંય જગ્યા ન હોય તો બાળકોનો રૂમ તમે બનાવી શકો. એ શક્ય હોય તો ન જ બનાવવો, પણ ક્યાંય અનુકૂળ ન આવે તો ઈશાન ખૂણામાં નાના બાળકો માટે રૂમ તમે બનાવી શકો છો. ઈશાન ખૂણો છે બને ત્યાં સુધી શુદ્ધ હોવો જોઈએ, ચોખ્ખો હોવો જોઈએ, કંઈ ન બનાવો તો ખાલી હોવો જોઈએ. ઈશાન ખૂણો દૂષિત હોય તો ત્યાં તુલસીનો એક રોપ રાખવો, તુલસીજીની સ્થાપના કરવી. ત્યાં દરરોજ તુલસીજીની પૂજા કરવાથી, તુલસીજીની સ્થાપના કરવાથી, દર્શન કરવાથી આ દોષ દૂર થાય છે. એ ઉપરાંત ગીતાજીના બીજા અધ્યાયનો પાઠ કરવાથી પણ વાસ્તુ દોષમાં ઈશાન ખૂણામાંથી દોષ હોય તો એમાંથી તમને મુક્તિ મળે છે. એ ઉપરાંત ઈશાન ખૂણામાં જલ ભરેલું પાત્ર રાખવાથી આ દોષમાંથી મુક્તિ મળે છે. વિશેષ બીજા ખૂણાઓની અને વાસ્તુ વિશે તો ઘણી બધી ચર્ચા આપણે કરશું, પણ અત્યારે આ વિડિયાને, આ ચર્ચાને વિરામ આપીએ. ધન્યવાદ.